નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું હિરલ આપની સાથે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માના દેરોલ ગામે ઘેટા ચરાવવા બાબતે થયેલી તકરારે હિંસક સ્વરૂપ ધારણ કર્યાની ઘટના સામે આવી છે, જેમાં બે શખ્સો દ્વારા પતિ પત્ની પર કુહાડી જેવા તીક્ષ્ણ હથિયાર અને લાકડીઓ વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ખેડબ્રહ્માના દેરોલ ગામમાં પશુપાલનનો વ્યવસાય કરતા જેપા રબારી અને તેમની પત્ની પર કુહાડી અને લાકડી વડે હુમલો થતા ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી મુજબ, જેપા રબારીની પત્ની જ્યારે ઘોડીવાળી સીમમાં ઘેટા ચરાવતી હતી ત્યારે આરોપી લાલા રબારી અને હુરાજી રબારીએ તેઓના ઘેટા ચરાવવા બાબતે ઝઘડો કરી બીભત્સ ગાળો બોલી હતી. મામલો ઉગ્ર બનતા આરોપી લાલા રબારીએ જેપા રબારીની પત્નીના માથામાં કુહાડીથી જીવલેણ ઘા માર્યો હતો અને ચહેરા પર ઈજા પહોંચાડી હતી, જ્યારે બીજા આરોપી હુરાજીએ લાકડીથી હુમલો કર્યો હતો. એટલું જ નહીં, આરોપીએ ફરિયાદી જેપાભાઈ પર પણ કુહાડીના હાથા અને લાકડી વડે હુમલો કરી તેમને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ હુમલામાં દંપતી લોહીલુહાણ થઈ જતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી આ દંપતીને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે આ મામલે બંને આરોપીઓ સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Khedbrahma.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.